સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે ખેડા જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની 83મી વાર્ષિક સાધારણ સભા સાથે સહકારી મંડળીઓનું સ્નેહમિલન અને સરકારી ગોડાઉનનો શુભારંભ એમ ત્રિસ્તરીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની રૂપરેખા આપતા સંઘના ચેરમેન જયરામભાઈએ જણાવ્યું હતું કે સંઘની સ્થાપના 1943માં થઈ હતી, ત્યારબાદ સંઘે ઉત્તરોત્તર પ્રગતિ કરી છે. આજની તારીખમાં સંઘે 41 લાખ રૂપિયા જેટલો નફો કર્યો છે અને આગામી વર્ષમાં રૂપિયા 1 કરોડ જેટલો નફો કરવાનો ઉદ્દેશ્ય તેઓએ રાખ્યો છે. આ તબક્કે હાજર રહેલા મહાનુભાવોએ હાજર ધરતીપુત્રોને કેવી રીતે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો અને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો તે અંગે માર્ગદર્શન પણ આપ્યું હતું. સંઘની આ સભાની અંદર પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડા જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, નડિયાદના સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા.
ખેડા જિલ્લા ખરીદ વેચાણ સહકારી સંઘની 83મી વાર્ષિક સાધારણ સભા, આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષની ઉજવણી નિમિત્તે સેવા સહકારી મંડળીઓનો સ્નેહમિલન કાર્યક્રમ અને 100 ટન જેટલો ખાતરનો સ્ટોક કરવા માટે અમે એક ખાતરનું સ્ટોરેજ ગોડાઉનનું ઉદ્ઘાટન રાખેલું. આજની આ આંતરરાષ્ટ્રીય સહકાર સંમેલન નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહી અને ખેડા જિલ્લાની, આણંદ જિલ્લાની સૌ મંડળીઓને પ્રોત્સાહન મળી રહે. આવનારા દિવસોમાં આ સંસ્થા આ વખતે ઐતિહાસિક 41 લાખ નફો કર્યો, આવનારા દિવસોમાં 1 કરોડ રૂપિયા નફો કરે એવા ટાર્ગેટ સાથે આગળ વધવા માટે સૌ સાથ સહકાર આપી અને કાર્યક્રમની ઉજવણી કરે. આ ખેડા જિલ્લા સ્ટોરેજનો, ખાતરનો સ્ટોરેજનો ફાયદો ખેડા જિલ્લા, આણંદ જિલ્લામાં સમાવેશ ખેડૂતો પોતાને ખેડૂતની ખાતરની જરૂર પડે ત્યારે તે હેરાન ન થાય અને હાજર સ્ટોકમાં ખાતર મળી રહે તે હેતુથી અમે સ્ટોરેજનું ઉદ્ઘાટન કરેલું, એમાં ઉપસ્થિત સૌ નેતૃત્વએ હાજરી આપે.
અને નફાથી તમને અહીં પહેલું ગોડાઉન બનાવીને ખાતરનો એક ડેપો બનાવી દીધો. એટલે ખાતર આમ તો આપણા માટે મહત્વનું છે, પણ અહીંયા આપણા અધિકારી શ્રી કહેતા હતા કે ખાતરનો વપરાશ ઓછો કરો, અને કેમ ઓછો કરો એ પણ કહેતા હતા, કારણ કે એની પાછળ એટલી બધી સબસિડી જાય. સબસિડી કરતાં ખાતર જેટલું રાસાયણિક ખાતર વપરાશે એનાથી જે આપણું ધાન છે એના ખાવાથી શરીરને કંઈક ને કંઈક નુકસાન થતું હોય છે. એટલે કુદરતી ખાતર, જે છાણિયું ખાતર છે કે બીજા કોઈ પણ કુદરતી ખાતર હોય, એ વાપરવા માટે આપણે આગ્રહપૂર્વક ખેડૂતોને કહીએ છીએ. બીજું જયરામભાઈ, આજે જ્યારે તમે આ બધા નફો કરતા થયા છો, મારે તો તમને બધાને એકવાર પૂછવું છું કે આટલી મોટી સંખ્યામાં ક્યારે તમે ભેગા થયેલા આમાં?
ક્યારે થયા હતા? છેલ્લે ક્યારે થયા હતા? એ કહો. આ બેઠા છે એમાંથી નહીં હોય એક એક, કારણ કે કોઈ આ રીતનો કાર્યક્રમ, હા, એટલે આવો કાર્યક્રમ થવો એ જ ખૂબ મહત્વનું છે. અને આ સંગઠિત થઈને જે કામ કરવાની વાત જયરામભાઈએ કરી, દેવુસિંહે કરી, હમણાં રામસિંહભાઈ કહેશે, ધીરુભાઈ કહેશે, ઘનશ્યામભાઈ અમીન સાહેબ કહેશે, તો આ બધા તમને માર્ગદર્શન તો આપવાના જ છે, પણ આપણે સંગઠિત થઈ અને કામ કરીએ અને આને આગળ વધારીએ એવું અમે બધા ઈચ્છીએ છીએ. ખાસ બીજું જયરામભાઈ, સાથે સાથે તમે એક કામ એ પણ કરજો કે આ ખેડૂતોને લગતી જે કેન્દ્ર સરકાર, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, આ બંને સરકારોના જે કંઈ યોજનાઓ, ખેડૂતલક્ષી યોજનાઓ છે એ બધાનો અમલ થાય અને એમને મળતી થાય એના માટેનું એક અલગથી આયોજન તમારી ઓફિસની અંદર સ્ટાફ બેસાડીને રાખજો. જે આ ફક્ત લાભો, જે સરકારના લાભો છે ને, એ ખેડૂત સુધી કેવી રીતના પહોંચે ને એ મહત્તમ રીતે તમે થાય એવું કંઈક ગોઠવજો. અને બીજું ખાસ કરીને એ પણ કહી દઉં કે 70 વર્ષના જે જે ખેડૂતો હોય એ લોકોને હમણાં ખબર છે કે આપણે આયુષ્માન કાર્ડ નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપવાનું નક્કી કર્યું છે, તો એ 70 વર્ષના દરેક ખેડૂતોને એમના ઘરને ટૂંકમાં મળી જાય અને એનું આયોજન થાય એવું પણ આપ ગોઠવજો એવી વિનંતી કરું છું. આભાર. અસ્તુ. ભારત માતા.